નમસ્તે મિત્રો, આજનો આપણો બ્લોગ ચાલુ થાય છે. આપણે આજે વાવવાની છે ચીકુડી અને મકાઈ, ચીકુડી અને મકાઈ. ચાલો. હા, ચીકુડી અને મકાઈ વાવી નાખી છે આપણે આજ. કૂતરો પણ બેસી ગયા છે અહીં. તો કેટલો મસ્ત પ્લાન બને છે રોટાવેટરથી, સુપર હિટ. એટલા ડ્રાઈવર આકે રાખે. મગફળી મારી બીજી હજી કાઢવાય નહીં આવી છે, પણ વરસાદને લીધે આપણે હજી બે દાડા લંબાઈ નાખ્યું છે, બરોબર. બાકી મગફળી કલર એ તો કેમેરો બદલાવે છે, બાકી મગફળી લીલી જ છે. હમ સૂર્ય કાઢી છે મગફળી, આપણે બાચી છે મગફળી કાઢવાનું ને આપણે અત્યારે વાવી રહ્યા છે ચીકુડી અને મકાઈ મિક્સમાં. ચીકુડી હાચી અને પોસી અને રોટાવેટર હાચીને ઉપર વાવણીથી મકાઈ પહેરી નાખવાની છે. જય માતાજી. હે હે નકા હમણાં કાપ કાઢી નાખી, કાપ કાઢી નાખી. હમણાં પૂરી મારી હારી વિયા તો છે ને એની પુણ્ય ચાર સો વર્ષથી ઊભા છે ને. હા હા, સાઈડ ઠોકવી બેઠ તો બેઠા બેઠા અને આ રહી આ રહી વરે સારી વાટી નાખે. એટલે આવી તો આરે વરે સાઈડ નાખે તો આવી હોય. એટલે વ્યવસ્થિત થાય નાખો તમે ગોઠી તો વિયા છે ને કે તમે દાંતેડો લઈને દાંતેડો લઈને દોરો ઓલા નહીં ઓલો ટોવા જાતા. ગાયન ગા ગાયન ગાયન લો તાર આનું વિવરાવો હેડો તાર. આ ભાઈ સાઈડ નાખે છે ને આ રીતે વિયા થઈ નથી, આ રે સાઈડ નાખશે નશ કરે. કો શું કરું માર? હા, આમાં હૈયા રાખ્યા દોત તો મોટામાં દોત તો છે ને મારા બેટું કે અમે કે મગફળી વાઈ.
ત્યાં હેડો હોય છે.
આપણે મારે બેટે હળતી નંબર મગફળી કાઢવા આવી ગઈ છે. વરસાદનું વાતાવરણ છે તો હવે કરવું તો શું કરવું? કાઢવા જે વરસાદ આવે ના કાઢે તો મોય બગડે છે. હવે કેવી બેઠી છે મગફળી, હળત્રી નંબર લોબી બેઠી નથી. ટેકાના ભાવ જાહેર કર્યા પણ કોઈ લોબી બેઠી નથી. વખો તો હશે ખેડૂતની બરોબરનો. શું કરીશું? કોઈ નહીં રે થાય થવા જો. જય માતાજી.